જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ, રાધે રાધે. વૈષ્ણવ સત્સંગ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજનો સત્સંગ સાંભળતા પહેલાં આપણી આ ચેનલને, વૈષ્ણવ સત્સંગ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લાઈક અને શેર કરજો અને કોમેન્ટમાં રાધે રાધે જરૂરથી લખજો. તો ચલો આજે આ સત્સંગની શરૂઆત કરીએ. તો આ સત્સંગમાં આજે સાંભળીશું યમુના કવચ. તો યમુનાજી એ કૃષ્ણ ભગવાનના ચતુર્થ પટરાણી છે, સૂર્યદેવના પુત્રી છે અને પાછા વળી યમુના નાના બહેન છે. તો યમુનાજીના ભક્તોને ક્યારેય યમયાતના નથી ભોગવવી પડતી અને યમુનાજી આપણને અનેક પ્રકારે રક્ષા કરે છે. આ કવચમાં દર્શાવેલું છે. તો ચાલો આપણે યમુના કવચ સાંભળીએ. શ્રી યમુના કવચ. શ્રી યમુનાજીના આ કવચમાં બે પ્રકારની શક્તિઓ આવેલી છે. પહેલી છે, જેમ ફૂલને કવચ બખ્તર શરીરની રક્ષા કરે છે તેમ આ કવચ પ્રાણી માત્રથી સર્વ પ્રકારે રક્ષા કરે છે. ભાગવતમાં નારાયણ કવચ પ્રસિદ્ધ છે. બીજું, પોતાના વડે સુરક્ષિત જીવનમાં ચાર પુરુષાર્થો ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપે છે. તો આ કવચને ધારણ કરવાની રીત સાંભળીએ કે કવચને કઈ રીતે ધારણ કરવું. તો સૌ પ્રથમ સ્નાન કરી પૂર્વાભિમુખ એટલે કે પૂર્વ દિશા તરફ મોં રાખીને ને બે આસન ઉપર બેસવું. પછી બ્રાહ્મણે સંધ્યાવંદન કરવું. પછી મૌન ધારણ કરી નેત્રો મીચી શ્રી યમુનાજીના સ્વરૂપનું ધ્યાન કરવું. શ્યામ સુંદર સ્વરૂપવાળા શ્રી યમુનાજી ચાર ભુજાઓ અને કમળદળ લોચનથી સુંદરી સ્વરૂપે રથમાં બિરાજમાન છે. આ પ્રકારે ધ્યાન કરી શાંત, પ્રસન્ન, એકાગ્ર ચિત્તથી અર્થના અનુસંધાનપૂર્વક આ કવચનો પાઠ કરવો. તો ચલો હવે યમુના કવચનો પાઠ કરીએ. તો શ્લોક નંબર એક છે, હે યમુનાજી, તમે મારા મસ્તકની રક્ષા કરો. હે કૃષ્ણ, તમે મારા બે નેત્રોની રક્ષા કરો. હે શ્યામા, તમે મારા બે ભ્રુકુટી એટલે કે ભ્રમરોની રક્ષા કરો. હે નાકવાસિની એટલે કે ગોલોકવાસિની, તમે મારી નાસિકાની રક્ષા કરો. શ્લોક નંબર બે છે, હે સાક્ષાત પરમાનંદ રૂપા, તમે મારા બે ગાલની રક્ષા કરો. શ્રી કૃષ્ણના વામ ભાગમાંથી પ્રગટ થયેલા હે યમુને, તમે મારા બે કાનની રક્ષા કરો. શ્લોક નંબર ત્રણ છે, હે કાલિંદી, તમે મારા બે હોઠની રક્ષા કરો. હે સૂર્યકન્યા, તમે મારા હડપચીની રક્ષા કરો. હે યમ ભાગીની, તમે મારા બે ખભાની રક્ષા કરો. હે મહાનદી, તમે મારા હૃદયની રક્ષા કરો. શ્લોક નંબર ચાર છે, હે કૃષ્ણપ્રિયા, તમે મારા વાંસાની રક્ષા કરો. હે તટીની, તમે મારી બે ભુજાઓની રક્ષા કરો. હે સુશ્રોણી, તમે મારા શ્રોણી તટ એટલે કે નિતંબ પ્રદેશની રક્ષા કરો. હે ચારુદર્શના, તમે મારી કમરની રક્ષા કરો. શ્લોક નંબર પાંચ છે, હે રંભોરુ, તમે મારા બે સાથળની રક્ષા કરો. હે આંધ્રભેદિની, તમે મારા બે ગોઠણોની રક્ષા કરો. હે રાસેશ્વરી, તમે મારા બે ઘૂંટીઓની રક્ષા કરો. હે પાપ હારિણી, તમે મારા બે ચરણોની રક્ષા કરો.
શ્લોક નંબર છે છ છે, હે પરિપૂર્ણતમ પ્રિયા, તમે અંદર, બહાર, નીચે, ઉપર ચારેય દિશાઓમાં તથા ચારેય ખૂણાઓમાં અને વિશ્વની આજુબાજુ સર્વત્ર મારી રક્ષા કરો. તો અહીંયા યમુના કવચ સંપૂર્ણ થાય છે. તો હવે આ યમુના કવચનું ફળ વિશે જાણી લઈએ. તો યમુના કવચની ફળશ્રુતિ છે, આ યમુના કવચ પરમ અદ્ભુત છે. તેના પાઠથી નીચેના ફળ મળે છે. એમાં પહેલું છે, દસ વખત ભક્તિપૂર્વક પાઠ કરવાથી નિર્ધન ધનવાન બને છે. મિત ભોજન કરી બ્રહ્મચર્યનું પાલન કરી બુદ્ધિશાળી વ્યક્તિ ત્રણ માસ સુધી પાઠ કરે તે સર્વ રાજ્યનો અધિપતિ બને છે. ત્રીજું છે, જે મનુષ્ય પ્રયત્નશીલ રહીને ભક્તિભાવથી દરરોજ એકસો દસ વખત પાઠ કરે તો તેના ભાગ્યનું તો પૂછવું જ શું. ચોથું છે, જે મનુષ્ય દરરોજ સવારે ઉઠીને પાઠ કરે છે તેનો સર્વ તીર્થોનું ફળ મળે છે અને અંતે યોગીઓને પરમ દુર્લભ એવા પરમ ધામરૂપ ગોલોકની તેને પ્રાપ્તિ થાય છે. જય શ્રી યમુને મહારાણી કી જય. તો આ હતું યમુના કવચ, યમુના કવચને ધારણ કરવાની રીત અને યમુના કવચની ફલશ્રુતિ. તો આપણે જોયું આ બધું યમુનાજીના વિશે. તો યમુનાજી તો પરમ કૃપાળુ છે વૈષ્ણવો, એ તો તમારા મનની બધી ઈચ્છા પૂર્ણ કરશે, તમારા સંકટોને તરત હરી લેશે. યમુનાજીની કૃપાથી તમારા સંકટો સર્વે દૂર થઈ જશે. જે તો આજના સત્સંગને આપણે અહીંયા આરામ આપીએ છીએ, વિરામ આપીએ છીએ. કાલે ફરી નવા ટોપિકથી મળશું વૈષ્ણવ સત્સંગ ચેનલમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. અને કોમેન્ટમાં જરૂરથી રાધે રાધે લખજો.